ષડયંત્ર રચ્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
સુરતના સચિન GIDC વિસ્તારમાં તહેવારોની ઋતુને ધ્યાનમાં રાખીને પોલીસે શાંતિ વ્યવસ્થા જાળવવા માટે વ્યાપક પગલાં લીધા છે. સચિન GIDC પોલીસ ઇન્સ્પેક્ટરની આગેવાની હેઠળ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરીને વિસ્તારમાં સુરક્ષા વધારી છે. આ ઉપરાંત, રસ્તાઓ પર દબાણ કરતા લારી ગલ્લાવાળાઓને ટ્રાફિક જામ ન થાય તે માટે સખત ચેતવણી આપવામાં આવી છે.
તહેવારોની સિઝન નજીક આવતા જ સુરતના સચિન GIDC વિસ્તારમાં પોલીસે સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા માટે ફૂટ પેટ્રોલિંગ શરૂ કર્યું છે. સચિન GIDC પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરની આગેવાની હેઠળ પોલીસ કાફલો વિસ્તારના મુખ્ય રસ્તાઓ અને ગીચ વસ્તીવાળા વિસ્તારોમાં સતત નજર રાખી રહ્યો છે. આ પેટ્રોલિંગ દરમિયાન પોલીસે રસ્તાઓ પર દબાણ કરતા લારી ગલ્લાવાળાઓને નોટિસ આપી છે. સચિન GIDC પોલીસ ઇન્સ્પેક્ટરે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે જો તમારા દબાણને કારણે ટ્રાફિક જામ થશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ચેતવણીથી લારી ગલ્લાવાળાઓમાં દોડધામ મચી ગઈ છે અને તેઓને પોતાની લારીઓ યોગ્ય સ્થળે ખસેડવા સૂચના આપવામાં આવી છે. આ પગલાંથી રસ્તાઓ પર ટ્રાફિકની અવરજવર સરળ બનશે અને નાગરિકોને હેરાનગતિ ઓછી થશે. પોલીસની આકરી કાર્યવાહી અને ફૂટ પેટ્રોલિંગથી હાજરીથી અસામાજિક તત્વોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. સચિન GIDC જેવા ઔદ્યોગિક વિસ્તારમાં અસામાજિક ગતિવિધિઓ પર અંકુશ મૂકવા માટે પોલીસે સતર્ક રહેવાનું નક્કી કર્યું. આ પેટ્રોલિંગ દરમિયાન પોલીસ દ્વારા શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે, જેથી કોઈપણ પ્રકારની ગુનાખોરીને રોકી શકાય.
તો આ હતા.